ઇતિહાસમાં પ્રથમવાર કોઈ ભારતીય પીએમ ક્રોએશિયાની મુલાકાતે પહોંચ્યા. પીએમ મોદી ક્રોએશિયાના પીએમ પ્લેન્કોવિક સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. આજે દેશને મળશે પ્રથમ સબમરીન વિરોધી યુદ્ધ જહાજ આઈએનએસ અર્નાલા. વિશાખાપટ્ટનમ ખાતે ભારતીય નેવીને સોંપવામાં આવશે. ઈરાનના સુપ્રીમ લીડર આયાતુલ્લાહ અલ ખામેનીએ ઇઝરાયલ વિરુદ્ધ સત્તાવાર યુદ્ધનું કર્યું એલાન. કહ્યું, યહૂદી શાસનને આકરો જવાબ આપીશું. ઈરાનમાં ફસાયેલા દસ હજારથી વધુ લોકોને બચાવવા ભારતે શરૂ કર્યું અભિયાન. આર્મેનિયાની સરહદે થઈ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. જી સેવન દેશોએ ઇઝરાયેલને ટેકો આપ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ઈરાનના સુપ્રીમ લીડર ક્યાં છુપાયા છે તેની અમને ખબર છે, પરંતુ હાલ અમે તેમને મારીશું નહીં. ગત ચોવીસ કલાકમાં એર ઇન્ડિયાની વિવિધ કારણોસર સાત ફ્લાઇટ રદ કરાઈ. છેલ્લા પાંચ દિવસમાં અઠ્યાસી ફ્લાઇટ રદ કરાઈ, જેમાં છાસઠ ફ્લાઇટ બોઈંગ સાતસો સત્યાસી વિમાન હતા. આઈસીસી મહિલા ક્રિકેટર્સ રેન્કિંગમાં ભારતની Smruti Mandhana world number one batsman બની ગઈ છે, જ્યારે બોલિંગમાં દીપ્તિ શર્માને ચોથું સ્થાન મળ્યું છે. કેનેડામાં પીએમ મોદી અને દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ વચ્ચે મુલાકાત થઈ. બંને દેશ વચ્ચે વ્યાપાર, આર્થિક, તકનીકી, સંસ્કૃતિ અને જહાજ નિર્માણ સહિતના ક્ષેત્રોમાં સહયોગ વધારવા પર ચર્ચા થઈ. કેનેડામાં જી સેવન બેઠક દરમિયાન પીએમ મોદીની મુલાકાત ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોન અને ઇટાલીના પીએમ મેલોની સાથે થઈ હતી. કેનેડા સાથેની વાતચીતમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ભારત કેનેડાના સંબંધો મહત્વપૂર્ણ છે. બંને દેશોએ મળી માનવતા અને લોકતંત્રને મજબૂત કરવા પડશે. G7Summit બાદ ડોનાલ્ડ ટ્રમ્પ અને પીએમ મોદી વચ્ચે પાંત્રીસ મિનિટ જેટલી ટેલિફોનિક વાતચીત થઈ હતી. ઓપરેશન સિંદૂર વિશે વિસ્તારપૂર્વક વાતચીત કરવામાં આવી. અમદાવાદ વિમાન દુર્ઘટનાના એકસો સત્યોતેર મૃતકોના ડીએનએ મેચ થઈ ગયા છે. એકસો ચોવીસ જેટલા મૃતદેહ પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. લો પ્રેશર સક્રિય બનતા ગુજરાતમાં ત્રેવીસ જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. આજે રાજ્યના તેર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું છે. વરસાદની સ્થિતિને જોતા એનડીઆરએફની બાર અને એસડીઆરએફની વીસ ટીમો વિવિધ જિલ્લામાં તૈનાત કરવામાં આવી.
અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા આ વર્ષે વિમાન દુર્ઘટનાને પગલે સાદગીપૂર્વક રીતે નીકળે તેવી શક્યતા. સરકાર અને મંદિર ટ્રસ્ટીઓની બેઠકમાં અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે અગિયાર જેટલા ડેમ હાઈ એલર્ટ પર રખાયા છે. અન્ય તેર ડેમ એલર્ટ પર, જ્યારે દસ ડેમ પર વોર્નિંગના સિગ્નલ લાગ્યા. ધોળી ધજા અને શેત્રુંજય ડેમ ઓવરફ્લો થયા. ભારે વરસાદને પગલે રાજ્યની જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. ડેમની જળ સપાટી હાલ એકસો ઓગણીસ પોઈન્ટ બોતેર મીટરે પહોંચી છે. આજે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલી, મધ્ય ગુજરાતના અરવલ્લી, મહીસાગર અને દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો સત્યાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. બોટાદના બરવાળામાં સૌથી વધુ સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ભારે વરસાદ પડવાથી વિવિધ કારણોસર કુલ અઢાર લોકોના મોત થયા છે. એકસો ઓગણચાલીસ લોકોને RESCUE કરી બચાવી લેવામાં આવ્યા હતા.